78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી વલસાડ જિલ્લા લેવલની પારડી ખાતે મંત્રી જગદીશ વિશ્વકર્માએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપતા ઉપસ્થિત સૌ નાગરિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ અધિકારી, પદાધિકારીઓ અને પ્રજાજનોએ રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. પ્રેમ અને શાંતિના પ્રતીક સમાન બલૂન મંત્રી અને મહાનુભાવો દ્વારા છોડવામાં આવ્યા હતા. રાષ્ટ્રધ્વજના સન્માનમાં પોલીસ જવાનો દ્વારા વોલી ફાયરિંગ કરવામાં આવી હતી. મંત્રીએ આરપીએફ, જિલ્લા પોલીસ અને હોમગાર્ડ જવાનોની પ્લાટૂનનું પરેડ નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ સહિત જાહેર જનતાનું અભિવાદન ઝીલ્યું હતું. 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મંત્રી દ્વારા વલસાડ જિલ્લામાં વિકાસના કામો અર્થે રૂપિયા 25 લાખનો ચેક જિલ્લા કલેક્ટર નૈમેશ દવેને અર્પણ કરવામાં આવ્યો હતો. મંત્રીના હસ્તે રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવનાર, વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર પોલીસ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, મહેસૂલ વિભાગ, આરોગ્ય શાખા, નગરપાલિકા, 108 ઇમરજન્સી સેવાના અધિકારી કર્મચારીઓનું તેમજ રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓ અને સમાજ સેવા ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનાર કુલ 69 પ્રતિભાઓનું સન્માન પ્રમાણપત્ર અને ટ્રોફી દ્વારા મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્વામિત્વ યોજના હેઠળ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંત્રીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, મહામંત્રી કમલેશ પટેલ અને શિલ્પેશ દેસાઈ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સ્મૃતિ દેસાઈ અને તારેશ સોનીએ કર્યું હતું. પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગીત રજૂ કરી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્ણ કરવામાં આવી હતી. Bureau report, Satyaday news.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.